તમારો પરિચય આપજો.
મનોજભાઈ ભરતભાઈ પટેલ,
ઓકે, ગામ તમારું?
કુકેરી, કુંભારવાડ,
કુકેરી કુંભારવાડ, અને તાલુકો અને જિલ્લો?
ચીખલી, નવસારી.
ઓકે, આપણે તમારા ખેતરમાં અત્યારે ઊભા છીએ અને આ ખેતરની અંદર દૂધી બનાવી છે, તો એ જણાવો કે આ ખેતરમાં કેટલા થાણા છે, કેટલા ખાડા છે?
એ 55 જેવા છે.
55 છે. તો આ દૂધીની ખેતી તમે આમ કેટલા વર્ષથી કરો છો?
આ પહેલી વાર જ કહે છે.
પહેલી વખત કરી છે, બરાબર. તો અત્યારે મતલબ કેટલા દિવસ થયા છે આ દૂધીનું?
આ 2 મહિના થવાના પૂરા.
2 મહિના પૂરા થવાના, બરાબર. તો તમે શરૂઆતથી આની અંદર શું ટ્રીટમેન્ટ કરી એની થોડીક માહિતી આપો. તમે પહેલી વખતે ભલે ખેતી કરી હોય પણ કાંઈક તો ટ્રીટમેન્ટ કરી હશે, તો શું ટ્રીટમેન્ટ કરી એની થોડીક વાત કરો.
શરૂઆતમાં જે બીજ હોય ને તેને સ્ટીમ રીચમાં પલાળીને રોપ્યાનું.
એટલે સ્ટીમરીચના બીજ, સ્ટીમરીચની અંદર જે બીજ આ દૂધીના એ પલાળીને તમે રોપ્યા, બરાબર.
હમ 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 રોપ
તો એનાથી શું ફાયદો થયો?
એનાથી છોડ એમ ઊંઘવામાં સારી રીતના બધી બીજ ફેલ નહીં ગઈ.
બરાબર, એટલે બધા બીજ એક સરખા ઉગી નીકળ્યા, બરાબર.
હવે એક સરખામણી
હવે આ જે ઉત્પાદન શરૂ થયું તો કેટલા દિવસ પછી ઉત્પાદન આવવાનું ચાલુ થયું?
એ રોપ્યા પછી 45 દિવસ.
રોપ્યા પછી બીજ 45 દિવસની અંદર ઉત્પાદનની શરૂઆત થઈ ગઈ. તો અત્યાર સુધીમાં કેટલું ઉત્પાદન લીધું? કેટલી વખત તમે તોડી?
એ 3 વાર તોડી.
3 વખત તોડી લીધું. તો પહેલી વખત કેટલું ઉત્પાદન આવેલું?
પહેલી વાર 3 કિલો,
3 કિલો. બીજી વખત 10 અને ત્રીજી વખત 21.
બીજી વાર 10, 21 કિલો.
તો આવી રીતના 3 પછી 10 પછી 21, આવી રીતના વધતું ગયું.
હમ હમ
તો કઈ ટ્રીટમેન્ટ આપી? એક તો તમે કીધું સ્ટીમરીચ, શરૂઆતમાં બીજનું એની અંદર તમે બોળ્યું અને પછી એના રોપી દીધા.
સ્ટીમ રીચ. પછી થોડાક થોડા મોટા થયા, 3-4 ફૂટના જેવા, એટલે શ્વેતનો ડ્રિન્ચિંગ આપ્યું.
શેતનો ડ્રિન્ચિંગ આપ્યું. ઓકે
પછી સ્ટીમ રીચને રેપઅપનો સ્પ્રે 8 દિવસે.
ઓકે, કઈ પ્રોડક્ટ છે બતાવો?
સ્ટીમરીચ છે.
ઓકે, આ સ્ટીમરીચ છે. આનો તમે બીજમાં જે પટ આપેલો તે આના માધ્યમથી, મતલબ કે સ્ટીમરીચનો ઉપયોગ કરેલો.
સ્ટીમરીચ.
અને જે ડ્રિન્ચિંગ કર્યું એ કયું પ્રોડક્ટ?
ચીંગા શ્વેત.
આ ડ્રિન્ચિંગ આ સેતનું તમે કરેલું કે આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે જે તમે વાપરી.
ને
ઓકે, પછી બીજું
બીજું આ રેપઅપ.
રેપઅપ. આનો કેટલા દિવસ અંતરના ઉપયોગ, કેટલા દિવસના અંતરે કર્યો ઉપયોગ?
એ 8 દિવસનો.
8 દિવસના અંતરે. ઓકે, પછી
એક બાયો 99 આ સ્ટીમ.
આ છે બાયો 99, આનો પણ તમે ઉપયોગ કર્યો, બરાબર. તો આ બધી જ વસ્તુનો ઉપયોગ કર્યા પછીથી તમને તમારા ખેતરની અંદર કે એક તો બિયારણ નિષ્ફળ નથી ગયું, બીજું ઉત્પાદન સારું આવે છે, ત્યાર પછી બીજો કોઈ ફાયદો થયો હોય તો એ જણાવો.
ફાયદામાં તો એ કે નીચે પાછી હળદર કરેલી હતી તો તેમાં
ઓકે, આ જે નીચે જે છે આ હળદર છે. ઓકે, તો આમાં તમે શું ટ્રીટમેન્ટ કરી?
તેમાં બી આ સ્પ્રે જે માર્યું છે તો દવા વધે તે પાછી એના પર સ્પ્રે મારી.
ઓકે, એટલે આના અંદર જે તમે સ્પ્રે માર્યા પછી જે બચ્યો એ આના અંદર પણ સ્પ્રે મારી દીધો અને ડ્રિન્ચિંગ કંઈ કર્યું ખરું?
હા, ડ્રિંચિંગ બી શ્વેતનું આમાં કર્યું.
ઓકે, તો એનાથી શું ફાયદો થયો?
એમાંથી ફાયદો એ થયો કે મારું એક ખેતર હતું, ત્યાં હળદર કરેલી હતી મેં.
હા
ત્યાં આ ડુક્કરનું બગાડ કામથી મેં પછી આમાં રોપી 2 મહિના પછી એમ.
હા,
તો બીજાની હળદર 2 મહિનામાંથી આગળ હતી રોપેલી.
ઓકે, હા,
એના રિઝલ્ટમાં મારે હળદરનું 2 મહિનામાં આટલો ગ્રોથ વધી ગયો.
બરાબર. એટલે કે બીજાના જે ખેતર હતું ત્યાં 2 મહિના થઈ ગયા અને તમે 2 મહિના પછી રોપી.
એટલે પછી
કેમ? તો કે ડુક્કરના ઉપદ્રવના કારણે. તમે પણ 2 મહિના પહેલાં ઓલરેડી રોપેલી જ હતી, બરાબર?
રોપેલી.
તોય તમને અહીંયા ઉત્પાદન સારું મળ્યું છે. તો બીજા ખેડૂતો કરતાં તમારે અત્યારે હળદરમાં શું ફેરફાર લાગે એમ કીધું તમે?
આ હાઈટનો ગ્રોથ એનો.
ઓકે, એનો ગ્રોથ છે, એની જે હાઇટ છે એમાં વધારો થઈ ગયો, બરાબર છે. અને જે તમે બીજું આગળ વાત કરી કે ક્વોલિટીમાં, દૂધીમાં ખાસ કરીને ક્વોલિટીમાં તમને શું ડિફરન્સ દેખાય?
ક્વોલિટી એકદમ સ્ટાન્ડર્ડ છે ક્વોલિટી.
ક્વોલિટી સારી છે, બરાબર. અત્યારે બજારમાં શું ભાવ ચાલે છે?
અત્યારે 400 બાજુ આસપાસ ચાલે છે, 400.
400ના આસપાસ અત્યારે ભાવ ચાલે છે. તો તમને કેટલા મળે? મતલબ 400 મળે કે 400થી વધારે મળે કે કેવું?
400થી અંદર, 350, 400.
350 400 રૂપિયાના આસપાસ અત્યારે ભાવ ચાલે છે અને તમને એટલા ભાવ અત્યારે મળી રહ્યા છે. હવે આજે ખેડૂત મિત્રો ઘણા બધા ખેતી કરે છે અને એ લોકોને ખબર નથી હોતી કે ખરેખર આ બાયોફિટ દવા આપણા માટે ફાયદાકારક છે અને એને કારણે ઘણી વખત એ લોકો આ વસ્તુ નથી વાપરતા. તો તમે એવા ખેડૂત મિત્રોને શું સલાહ આપી છે આ બાયોફિટ વિશે? તમે આ વર્ષે પહેલી વખત વાપરી કે પહેલાં પણ વાપરતા હતા?
આ પહેલાં જ વાપરેલી.
પહેલી વખત જ વાપરી, તો તમારો અનુભવ તો સારા જ રહ્યા છે. તો તમારે બીજા ખેડૂતને શું સંદેશો આપવો છે?
સંદેશો એ જ કે દવા વાપરવી જોઈએ, રિઝલ્ટ સારું મળે છે 100%.
તમે જ્યારે વાપર્યું ત્યારે તમને કેટલો વિશ્વાસ હતો?
મને વિશ્વાસ હતો મેં, કારણ કે મારી ફોઈનો છોકરો પહેલાં એ આ તમારા નેટસર્ફમાં જોડાયેલા હતા, તેને રિઝલ્ટ અને ચોમાસામાં રીંગણ કરેલા હતા, તો ત્યાં એને વરસાદને કારણે કોઈ બી આ રીંગણના છોડવા મરવા લાગી જાય.
ઓકે, હા
પણ એ દવાના સ્પ્રેથી એમ છોડવા ટકી રહ્યા ને પછી એનું જે લાગ પડ્યો તે એમ એનું રિઝલ્ટ સારું મળ્યું. તેના પરથી મને બી એમ વિશ્વાસ હતો કે દવા વાપરવી જોઈએ.
બરાબર. અને એ અનુભવ જોઈને તમે પાછી દવા વાપરી અને એના કારણે તમને અત્યારે ફાયદો દેખાય છે. તો તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ તમારો સંપર્ક કરવો હોય તો કરી શકે.
999 81 82 405.
999 81 82 405. ઓકે. અને તમને આપનાર વ્યક્તિ કોણ?
પ્રશાંતભાઈ.
પ્રશાંતભાઈ, જે અહીંયા ઊભેલા છે બાજુમાં. તો પ્રશાંતભાઈ, તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે.
હા. મારો મોબાઈલ નંબર છે 87 58 66 90 10.
87 58 66 90 10. ઓકે. તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.